એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
હારું ગરમી હારી જોરદાર પડે છે ને હારું શું કરવાનું? ના એક તો આ વાવાઝોડો ને બાવાઝોડો આવે છે ને હારું આમ શું કરવાનું? હારા પથરો ને બથરો એ બધું ઉડી ગયું છે ને હારું કોક કરવું પડે. હારું આમ હારું હમણાં હારું ગલ્લો હેઠતો નહીં ને હારું ધાબળીઓ પડી ના હોત ને હારો પથરો ને બથરો ઉડી જાય છે ને હારું લે હારું ગલ્લું કીધું પણ હારું ગલ્લાને હારું જોવું જવું પડે. હારો યાર પત્રો ઉડી ગયો હતો, અમને જવા તો દે. આવું હા હારું આવે એવું નહીં તે જોઈ આવું. હારું ગલ્લા ઓટો મારી આવવા દે તાર મને.
અલ્યા, કોઈ દેખાય છે?
ના.
પણ આ ગલ્લું ઉડી ગયું.
કા તું પણ ધ્રમ જઈશ લે.
હા. શેમ હું થયું છે?
અલે હું તો અહીં આવતો ને તાણ જોઈ તમે ઉડી ગયેલું.
હા. હા, તારે હોય શેમ નાટક કરતા તન ના?
અલે હું તને જોવાની જો તમે ગાડી મને શું કરે છે?
શેમ?
આ હું જોવાની જો તમે ગાડી શું ક્યાં માગી?
આમ તો બરોબર થયું ને.
આમ તો હાર થયું, અમે આ ગલ્લો નતો ખોલતા.
ગલ્લો નતા ખોલતા.
આમ તો જે હાર થયું, આમ તો ખરું છે જેથી છે.
તાનું હા, ગલ્લો જ બહુ મોડા ખોલું છે.
બહુ મોડો ખોલતા હતા. આમ તો હાર થયું જેથી છે.
તે પડી જીતી રોણા.
હા.
આ ઉડી ગયું તો સારું હતું હંગાથી.
આડો આ ઉડી જાય તો મજા આવી ગઈ. હું અમે ગલ્લો ખોલતા નહીં આડે.
તાને
તો મસાલા લેવા તો ના પાડજે રે.
તાને હા, રાતી ખોલું છું.
અને રાતે 12 વાગ્યા સુધી ગલ્લો ખોલતા રાખતા નહીં. આપણે મસાલો શું ખાવા દઉં?
તાને બરોબર ઉડી જાય તો સારું આવે ભેગું.
હાડો આ ઉડી જાય.
હા.
આપણે મજા આવી જાય. હું
હા, એમ કર રોણા, ઓય બેસીએ તાન.
હા. બે હો તાન જીએસ તાન શાંતિ. અમે ઘેર શું કરવાનું?
હા, તાન શું કરવું અમારે? એક કામ કરીએ, આપણે આ ગલ્લો છે કે કુકુ છે કે છે ને ઉડી જશે આપણે ક્યાંક આપણે બે બે ઉડાડ મેલે.
હા. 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 આ મેં ઉડાડી મેલે. આ મેં ઉડાડી મેલે.
હા, તો આપણને વટ પડશે.
વાત આ છે.
હા.
એ
અલે આ તારી આ જોઈતા ભાઈ ગલ્લો તો ઉડી ગયો છે. હું તો કીધું જાઉં મસાલો બસાલો લેતા આવું, પણ આ તો ગલ્લાને સોગું જ નહીં દેખાતું. વાવાઝોડા ઉડી ગયો છે. એટલે પેલા બે કોણ બેહા છે? જવું તો પડશે.
ઓહો ઈકા,
હો.
હા.
શું કરો છો લે?
કોઈ ના બે હતા.
આ બે હતા.
એવું છે એમ?
ઓવા.
આ શું જ્યું?
હા, મેં ઉડાડી મેલ્યું.
ઉડાડી મેલ્યું.
કાલે વાવાઝોડા ઉડી ગયું
હા, મેં ઉડાડી.
અમે ઉડાડી મેલ્યું.
શેમ તમે લે?
હા, મેં ઉડાડી મેલ્યું.
તાર મોડા મોડા ખોલતા હતી મો.
હા, મોડા મોડા ગલ્લો ખોલતા કે મામનજી કે ગલ્લો ખોલતા ને મશા બશા આવતા ને કે મેં ઉડાડી મેલ્યું.
ના ના, તમારો ઘર છે ઉડાડવાનો.
અરે જો, આ તો માનતા નહીં બેન.
એ આ તો મોનતા નહીં, અમે બે હોય ઉડાડી મેલ્યો.
અમે બે ઉડાડ્યું.
હા, શું કે છે?
તાન કેમ તો એવું સમજ્યા તાન.
હા, તો કીએ.
અલ્યા હું તો કીધું કાલે વાત વાવાઝોડું આવ્યું હતું ને રાતે,
ઓવા.
હા.
તે કીધું વાવાઝોડા આમ જીવ કીધું ઉડી.
ના ના, તો અમે ઉડાડી મેલ્યું.
ના, અમે ઉડાડી મેલ્યું.
એવું સાહેબ?
ઓહો,
ઓવા.
અને જોઈ તો ભાઈ આવશે, તમે બે નહીં ઉડાડી મૂકે મને લાગે છે આજે.
એવું ઉડાડો.
એ હું ઉડાડમ?
અલ્યા એ મગજ નહીં ટચ કોહા દાડો છો ને કાપી નાખશે એકાદાને.
શામાં માહાત નહીં હાલ્યા.
હા,
અલ્યા તો આ હાથ તો આ પત્રો જ ઉડાડીએ તો તમે બે ઉડાડી મૂકશી.
પણ પત્રો ઉડાડે જ ખરો કમે.
તો જોઈ લે હેડો. ના, એટલે પછી જોઈ લે.
તાન.
હા, શું કે છે તઈ કર્યો ને?
હો.
હા, શું કહે છે અમે?
ના ખાલી ખોટા માર ખાયો.
ના, મેં કર્યું તું.
અમે માર ના કહીએ પણ.
ના ઉપાસ બધા નાખે તમારે કોઈ કામ એવું ઉડાડે. આ તો હું હારું છું નહીં કહું, ના કે બીજો કહી દે.
ઓને ઉઠલાઈ મેલવાનું હતું.
ના, તો મારે કઈ કેવું હોત કહી દેજો પાછા.
એવું
ઓને ઉઠાવવાનું હતું, પણ રવા દીધું ઓને.
હા, કે હોત કહી દેજો.
આજે આયા નહીં તે ગલ્લો?
ના.
ના, નહીં આયા.
એવું સહી.
ઓવા.
હા, તને ધોર રાખજે, નક્કી ખતરો ખેલાડી છે.
હા, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
અરે હેડો, માર તો માર વીજળીઓ કરે છે, ઘેર જઈને ઊંઘવું પડશે. હું તો કીધું મસાલો ખાતા પણ હોય તો બંધ છે, હું મસાલો ખા.
હા, હું કહું.
તાન.
હા, હું કહું.
ઊંઘો.
હા હેડો તા.
હા, આપણે બે એ તો બોલી જોવાય ચાલ, આપણે શું બીવાનું હોય.
આપણે બેહો. હમ.
અલે રોમા, સો જી આવ્યો?
તો હવે ગલ્લો બીડીઓ લેવા આવ્યો.
કેમ તે કાનનો બીડીયો પીતો થઈ ગયો છે?
મારા પપ્પા માટે લેવા તો યાર.
તે પાછો વળી જશે આમ?
હો, આમ પાહો અત્યારે ભારે.
પાછો વરે કાં ગોડા ન બિન કરી જોઈતા ભાઈ ગલ્લા બીડીયો લઈ લઈએ.
ખુલ્લો અરે.
હવ નભો.
હારું જોઈતાભાઈને મળવું તો પડશે મારે અને વાત કરવી પડશે કે હારું ઈકા રોણા બે કે છે ગલ્લો તો મારો ઉડાડી મૂક્યો છે. હું તો કીધું હારું વાવાઝોડે ઉડાડ્યું, પણ હારું ઈકો ને રોણો બે કે સામે ઉડાડી મૂક્યું. પણ જોઈતો ભાઈ હું નાટક કરતા તે 100% પેલા કંટાળે ને એક જ ઉડાડ્યો હે. જોઈતા ભાઈ મળવું તો પડશે મારે, જવું કે આવવું પડશે ઈવન. અરે જોઈતા ભાઈ
હા શૈલેષભાઈ, બોલો.
સો ઉપાડી?
હા, ગલ્લા હું મને નીકળ્યો હતો.
એવું છે એમ?
હોવ.
બરોબર. હું તો કીધું રાતના સો હેડ્યા હશે કીધું.
ના, એટલે કાલે વાવાઝોડું ને એવું હતું કે ત્યાં તો થોડું ઠંડુ વાતાવરણ હતું.
હો વાહ. હા હા.
હું તપાસ કરી આવું કીધું, ગલ્લા હમ જી આવું, પત્રો બત્રો ઉડે છે કે નહીં ઉડે, એટલા માટે નીકળી ગયો.
હા આમ આમ પણ ના તો ચાલ હે.
શેમ?
હમાસા તો હું લઈને આવ્યો છું.
કેવા?
અલ્યા પેલા ઈકો ને રોણો બે નહીં, એ પૂરું કઈ નાખ્યું ગલ્લાન તો.
ઓવા. ના હોય.
આગળનો શેડ હતો ને, શી કે સો નાખ્યા છે, જોવાય નહીં મળ્યું.
હા. હા હા.
તાણ.
એવું તો ના બનાય યાર, કાલે વાવાઝોડું હતું એટલે વાવાઝોડું ઉડી ગયું હે.
અલ્યા ના, હું બને, હું જઈને ગલ્લા આવ્યો, મૂકી દે ખરું, કીધું હું ગપ્પો મારે, શું કહેતા હતા?
હા.
કે અમે ઉડાડી મૂક્યો.
ના યાર, હું માનતો જ નહીં.
એક તો એકો ગલ્લો અને મોડામાં ચાલ બચાલ નહીં હાલતા ને રાતે.
અરે ઓ લે, એ તો વાત હાચી તાર કે.
એક એ કહેતા હતા કે આજ તો ઉડાડી મૂક્યો.
હા. હમ.
અને એ તો શું કહેતા હતા, હું કીધું જોઈ તો ભાઈ આવીને તો તમે બે ઉડાડી મૂકશે કે રહ્યું કહેતા હતા કે જોઈ તો ભાઈ આવું તો જોઈતા ભાઈને અમે ઉડાડી મૂક્યા છે.
હા. હા. એવું કહેતા હતા?
તાન કે આજ તો ગલ્લો જ ઉડાડે છે, આમ જોઈતા ભાઈને ઉડાડવા છે એમ કહેતા હતા.
હા. એવું કહેતા હતા એમ? હા, તો હારું જોતા આવું, હું ઓટો તો મારતા આવું.
તાન. હાથે ઓટો મારતો પણ હોવે ઈ જ બે હાથે તો.
ત્યાં તારી શ્રી ખડાઈ. એ જ બે છે એમ?
હોવે.
હા, તો જોવું એ ઉડાડશે કે હું ઉડાડશું.
હા, હાથે જો જતા હો તાન.
હા, હું જતા આવું, તપાસ તો કરતા આવું.
એ હા.
એ હારું, મને એવું તો લાગે છે કાંઈ લડાવણ કરતા એવું લાગે છે. નકર હારા એ તો ઉડાડી એવું નહીં, પણ આ તો એવું લાગે છે કે લડાવવાનું જ ખોટ.
એ કોઈ દેખાય છે?
હા.
સાપુ તો ઉડી ગયું છે બોડા.
અલ્યા સાપરું નહીં, આ તો શેડ કહેવાય. આ બકતા આ બે હાથે પૂછીએ. આ શેમ ઉડી ગયું છે?
કેમ?
કેમ?
તમારે કોઈ લેવા દેવા?
તમે કોઈ લે ખરી?
ના, તો પૂછ્યું
કેમ એમની હું લ્યા પૂછ્યું અમને?
ખાલી.
નું લે પૂછ્યું.
ખાલી તાનું.
તો એ વાવાઝોડું આવી હતું એમાં ઉડી ગયું લાગે નહીં?
ના, અમે ઉડાડ્યું.
ના, અમે ઉડાડી.
ના ના, મને તો લાગતું નહીં તો ઉડાડીએ.
એ તમે તો ના જ લાગે.
અમે ઉડાડ્યા તો કાંટા ગલ્લો ઉડી જાય.
હા.
ના ઉડાડીએ કતઈ.
અમે ઉડાડી મેલો.
આ તો ભાઈ વાવાઝોડું આવ્યું હતું ને રાતી, એમાં
હા, ઉડાડી મેલ્યું તો.
હા, ના ના, મેરે
ઉડી ગયું છે.
હા, મેં ઉડાડ્યું.
ગલ્લો ઉડી જાય.
તમારી તાકાત છે? પેલા જોઈતા ભાઈ જોયા પેલા
વાહ,
જોયા.
કાપી ગાલે છે મન.
ગલ્લો મોડો મોડો ખોલું, શું કરીએ?
હમણાં આવીને તો તે જતા રહો લે, ખાલી કોને માર ખા આવ્યો
માં શાલે હાલતા નહીં.
શું કરવા?
તારે પેલી લેખણું કરે તો આ થઈ પડે તો.
તઈને કહો કરજો ભાઈ, આયા હોય છી.
હાર તાની જોઈ લેજે તાની.
તારે લેખણું, હા, તારે લેખણું
હા,
આ
તો
જોઈએ જા.
મને જો.
આ થઈ પડે.
બેવા.
બેહો આપણો. એ આ વાઈ છો બિગાડી છે આપણો તાની.
એ વાતો બોલ્યા કર.
આવો ને આપણે એમ કહેવાનું કે અમે ઉડાડ્યું.
હા, એમાં ક્યાં આનું કે તાનું?
ઓ પા હતા એટલે પા બી ના જતા યાર.
ના બે અને આપણે કોઈ કહેવા નહીં કમે ઉડાડ્યું.
ઓ હા,
આ ઓધાનું ઉડ્યું છે, આપણે તો ઉડાડ્યું.
આપણે ઉડાડ્યું.
હમ.
આપણી તો આપણે પેલી કરવાનું.
હમ.
આપણે બીજા કોકને ખબર પડે કે કોકના મન શું થાય, કાલે બી જાય.
હા.
એટલે આપણે એવું લાગુ જો કે ના હો મને એવી રીતના.
હા, હો માને એવું લાગુ છું.
અલે જોઈતા ભાઈ, છોકન જો છો?
હા, બોલો. હા, ગલ્લા હું મોટો મારવા જતો હતો.
અલે આ ગલ્લા ના તો સારી વાત છે.
કેમ?
પેલો રોણો નિકો બી અને ઓળખતા ઈ અને તો ગલ્લો ઉડાડી મેલ્યો.
ઓવા. ના હોય.
હું ના હોય?
એ તો ઘણા છીએ મારા.
અરે ઘરાક નહીં, અત્યારે ઈકને બે આજે તાને કે છે જોઈતા પણ એ ઉડાડી મેલ લે અમે તો.
એ જ બેહા છે. એવું કહેતા હતા?
તાન હું
હા, તો હાર જવું પડે મારા ત્યાં.
હાર જો તાન.
હાર જવું. કહેતા હતા ગલ્લો ઉડાડી મૂકે છે ને, પણ હારા પેલા બોર્ડો બે આવ્યા હતા, એ હારા કહેતા હતા કે ગલ્લો ઉડાડી મૂકે છે.
પણ હારા રોણાને ની વણ શું લેવાનું તમારા પાંચથી તે ઉડાડી મૂક્યો હે. લાઈન હારા જવા તો દે, હારું જવા તો દે. એમ જો ઉડાડી તો મૂક્યો હોય ને તો આજે હોણા બે બે અડ્ડે ભાગી નાખું. જવા દે.